નમસ્કાર મિત્રો, સ્વાગત છે. કપાસના ભાવમાં એકાએક મોટો જબર વધારો જોવા મળ્યો છે. તો જોઈ લઈએ તમામ માર્કેટિંગ યાર્ડના આજના તાજા કપાસના ભાવ 20 કિલો દીઠ આપેલા છે. ચેનલમાં તમે જો મિત્રો નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડી અને અન્ય ખેતીવાડીને લગતી તમામ બીજી માહિતી પણ તમને મળતી રહેશે. તો જોઈ લઈએ તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. સૌથી પહેલાં રાજકોટ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો 1240થી 1489, મોરબી 1301થી 1489, ખેડબ્રહ્મા 1430થી 1450, હરસોલ 1380થી 1428, જેતપુર 1131થી 1491, સાવરકુંડલા 1300થી 1453, જામજોધપુર 1300થી 1461, ધાંગધ્રા 1250થી 1456, જોટાણા 1252થી 1404, અમરેલી 820થી 1466, જામખંભાળિયા 1370થી 1446, હારીજ 1360થી 1444, બાબરા 1410થી 1500, વિસાવદર 1161થી 1481, વાંકાનેર 1150થી 1455, કાલાવડ 1271થી 1479, આંબલિયાસણ 1416થી 1455, હળવદ 1300થી 1500, વિરમગામ 1290થી 1438, ડોળાસા 1340થી 1432, બોટાદ 1100થી 1481, સિદ્ધપુર 1370થી 1487, ધ્રોલ 1320થી 1483, ધારી 1205થી 1473, સાણસમા 1302થી 1432, જસદણ 1350થી 1465, બહુચરાજી 1250થી 1430, હિંમતનગર 1350થી 1494, ખાંભા 1392થી 1461, વડાલી 1400થી 1494, ભીલડી 1231થી 1351, ઉનાવા 1252થી 1480, થરા 1410થી 1441, શિહોરી 1400થી 1451, લખતર 1380થી 1444, મહુવા 1362થી 1431, દિયોદર 1150થી 1395, અંજાર 1410થી 1470, પાટણ 1300થી 1456, ગોઝારિયા 1300થી 1455, કુકરવાડા 1370થી 1448, વિજાપુર 1000થી 1481, વિસનગર 1251થી 1480, ધંધુકા 1440થી 1459, તળાજા 1400થી 1451, માણસા 1300થી 1455, લાખાણી 1381થી 1438, ભાવનગર 1315થી 1468, જામનગર 1200થી 1495, કડી 1373થી 1471, જાદર 1440થી 1480, ગોંડલ 901થી 1496. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કપાસના ભાવ. વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક શેર કરજો.